નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં હનુમાન દાદા વિશેના અનોખા ફેક્ટ, અનોખા તથ્યો જાણીશું, જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય. હનુમાનજીને સિંદૂર કેમ લગાવવામાં આવે છે? હનુમાનજી અને સૂર્યદેવ વિશે શું સંબંધ છે? હનુમાનજી માટે શનિવારનો દિવસ જ ચમ નક્કી કરવામાં આવ્યો? હનુમાનજીએ રામ પાસે શું માંગ્યું? એવા અનેક ફેક્ટો આ વિડીયોમાં જાણીશું, તો વિડીયો સ્ટાર્ટ કરીએ. 1. હનુમાનજી ક્યારેય ભૂલતા નથી, પણ તેમને શાપ મળ્યો હતો. હનુમાનજી બાળપણમાં ખૂબ શરારતી હતા. તેમણે ઘણી વખત દેવતાઓને પરેશાન કર્યા. તેથી ઋષિમુનિઓએ તેમને શાપ આપ્યો અને તેઓ તેમની અસીમ શક્તિ ભૂલી જશે અને માત્ર ત્યારે જ યાદ કરશે જ્યારે કોઈ તેમની શક્તિ વિશે ફક્ત સંકેત આપશે કે યાદ અપાવશે. જ્યારે લંકા જતા પહેલા જામવંતે હનુમાનજીને તેમના શક્તિ યાદ કરાવી, ત્યારે જ હનુમાનજી ફરીથી તેમના અસલ સ્વરૂપમાં આવ્યા. 2 નંબર, હનુમાનજી અને સૂર્યદેવ, એક અનોખો સંબંધ. હનુમાનજીએ બાળપણમાં સૂર્યદેવને મીઠું ફળ સમજીને ગળી લેવાનો પ્રયાસ કર્યો હતો. તેથી દેવતાઓએ ઇન્દ્રદેવ પાસે ફરિયાદ કરી અને ઇન્દ્રદેવે હનુમાનજીને વજ્રથી પ્રહાર કર્યો. આથી હનુમાન બેહોશ થઈ ગયા. પવનદેવ, હનુમાનજીના પિતા, આથી દુઃખી થયા અને પવન રોકી દીધો, જેથી સમગ્ર જગત શ્વાસ લીધા વગર મૃત્યુ પામવા લાગ્યું. અંતે બ્રહ્માજીએ હનુમાનજીને જીવંત કર્યા અને તેમને અમરતાનું આશીર્વાદ આપ્યું. 3 નંબર, હનુમાનજીને રામનું નામ શ્રી રામથી વધુ પણ પ્રિય છે. એકવાર શ્રી 3 નંબર, હનુમાનજીને રામનું નામ શ્રી રામથી પણ વધુ પ્રિય હતું. એકવાર શ્રી રામજીએ કહ્યું કે હનુમાન, તું મારી પાસે શું માંગે છે? હનુમાનજીએ જવાબ આપ્યો, મારે ફક્ત તમારા નામનો આશીર્વાદ જોઈએ. આથી હનુમાન માટે રામ નામ સર્વોપરી છે. 4 નંબર, હનુમાનજી માટે શનિવાર વિશેષ છે. એકવાર શનિદેવે લંકામાં રાવણની કેદમાં હતા. હનુમાનજીએ શનિદેવને મુક્ત કર્યા અને શનિદેવે વચન આપ્યું કે જે કોઈ શનિવારે હનુમાનજીની પૂજા કરશે તેમને શનિદોષ નહીં થાય. આથી હનુમાનજી માટે શનિવાર મુખ્ય વિશેષ છે. 5 નંબર, હનુમાનજીના પાંચ મુખ, પંચમુખી હનુમાન કહેવાય છે, તો તેમના કયા પાંચ મુખો છે તેના વિશે જાણીએ. નરસિંહ રક્ષા માટે, વરાહ સંપત્તિ માટે, હયગ્રીવ જ્ઞાન માટે, ગરુડ અશુભ શક્તિઓ દૂર કરવા, હનુમાન શક્તિ અને ભક્તિ માટે.
6 નંબર, હનુમાનજી મહાભારતમાં પણ હાજર હતા. મહાભારતના યુદ્ધ દરમિયાન હનુમાનજીએ અર્જુનના રથ પર ધ્વજ રૂપે નિવાસ કર્યો હતો, જેથી યુદ્ધમાં તેમનો રથ અવિનાશી રહે. 7 નંબર, હનુમાનજી આજે પણ જીવંત છે. હનુમાનજી ચિરંજીવી છે અને માન્યતા છે કે તેમણે ઘણા સંતો અને તપસ્વીઓને દર્શન આપ્યા છે. કહેવાય છે કે જે સ્થળેથી રામનું ભજન ગાય છે ત્યાં હનુમાનજી અવશ્ય હાજર હોય છે. 8 નંબર, હનુમાનજીના વિશેષ મંદિરો જ્યાં આજે પણ ચમત્કાર થાય છે. સલસર હનુમાનજી મંદિર, રાજસ્થાન. અહીંના સિંદૂરથી અનેક ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હનુમાનજી, ઉત્તરાખંડ. અહીં ભગવાન હનુમાનજીના પગલાં આજ સુધી નિશાન રૂપે જોવામાં આવે છે. 9 નંબર, હનુમાનજીનું મોત ક્યારેય નહીં થાય. કહેવાય છે કે કળિયુગના અંતે જ્યારે ભક્તિ નષ્ટ થશે ત્યારે હનુમાનજી સંપૂર્ણ શક્તિ સાથે પ્રગટ થશે અને ધર્મને ફરીથી સ્થાપિત કરશે. 10 નંબર, હનુમાનજી અને સિંદૂર વચ્ચે શું સંબંધ છે? એકવાર હનુમાનજીએ સીતા માતાને સિંદૂર લગાવતા જોયું અને પૂછ્યું કે તમે શા માટે લગાવો છો? માતા સીતાએ કહ્યું, મારા પ્રભુ શ્રી રામના લાંબા આયુષ્ય માટે. ત્યારે હનુમાનજીએ આખા શરીર પર સિંદૂર લગાવી દીધું. તેથી હનુમાનજીને સિંદૂર ચડાવવાનું વિશેષ ફળ મળે છે. હનુમાનજી એકમાત્ર દેવ છે જે આ યુગમાં પણ હાજર છે. બોલો JaiHanuman. હનુમાનજી વિશેના થોડા બીજા ફેક્ટ જાણીએ. અંજની પુત્ર. હનુમાનજીના માતા અંજના અને પિતા કેસરી પુત્ર છે. તેમનો જન્મ પવનદેવના આશીર્વાદથી થયો હોવાથી તેમને પવનપુત્ર પણ કહે છે. ચિરંજીવી, અમર. હનુમાનજીને આશીર્વાદ મળ્યા કે તેઓ કાલાંત સુધી જીવંત રહેશે અને ભક્તોને આશીર્વાદ આપતા રહેશે. રામભક્ત હનુમાન. હનુમાનજી રામચંદ્રજીના પરમ ભક્ત છે. તેમણે રામજીની સેવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે. મહાશક્તિશાળી અને તપસ્વી. હનુમાનજીના અસીમ તાકાત અને શક્તિ છે, પરંતુ તેમ છતાં તેઓ ખૂબ જ વિનમ્ર અને શિષ્ટ છે. સંપૂર્ણ બ્રહ્મચારી છે. હનુમાનજી આજે પણ બ્રહ્મચર્યનું પાલન કરતા છે અને તેથી તેઓ તપસ્વી અને મજબૂત મનવાળા દેવતા માનવામાં આવે છે. શનિવાર અને મંગળવાર હનુમાનજીના દિવસ. હનુમાનજી ભક્તો શનિવાર અને મંગળવારે વિશેષ પૂજા કરે છે. હનુમાનજીની કૃપાથી શનિદેવના દોષથી મુક્તિ મળે છે.
હનુમાનજીનું અદૃશ્ય રૂપ. હનુમાનજી આજે પણ હાજર છે, પરંતુ તેઓ માત્ર સચ્ચા ભક્તને જ દેખાય છે. હનુમાનજીએ પોતાનું મોત ટાળી દીધું. હનુમાનજી ચિરંજીવી, અમર છે, એટલે કે તેઓ ક્યારેય મૃત્યુ પામશે નહીં. પરંતુ એકવાર યમરાજ હનુમાનજીની પાસે આવ્યા ત્યારે હનુમાનજીએ શ્રી રામનું નામ જપવાનું શરૂ કર્યું, જેથી યમરાજ તેમની પાસે જઈ શક્યા નથી અને અંતે હનુમાનજીને અમરતાનો આશીર્વાદ મળ્યો. હનુમાનજી અને મહાભારત. હનુમાનજી માત્ર રામાયણમાં નહીં પણ મહાભારતમાં પણ હાજર હતા. તેઓ પાંડવોના ભાઈ ભીમ સાથે મળ્યા હતા અને અર્જુનના રથ પર ધ્વજ રૂપે પણ હતા, જેથી યુદ્ધ દરમિયાન તેમની રક્ષા થાય. હનુમાનજીનું એક ખાસ મંદિર છે, જ્યાં તેમના પગલાં આજે પણ છે. હિમાલયના કિન્નર કૈલાસ વિસ્તારમાં સરયુ નદી પાસે એક સ્થળ છે, જ્યાં હનુમાનજીના વિશાળ પગલાં પણ દેખાય છે. બોલો JaiHanuman. તો આ હતા હનુમાનજીના અનોખા ફેક્ટ, યુનિક ફેક્ટ. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર દેખાતો વીડિયો પણ જોઈ શકો છો. Thank you for watching video.